અરે આ રાજને કાપડ આવ્યું છે તો દાલ દર્જનને બોલાવું, ચા પાણી મૂકે એટલે હું આ ઘોડીલો કમ્પ્લીટ કરી નાખું. અરે યાદ દારાજી બોલાવે દરજણ જાવાજે રે, આવજે આપડે દુકાન, આવજે ભાડા ની રે દુકાન, દારા ધીરે બોલાવે દરજણ જાવાજે રે.
એ ધીરે મારો દરજી એ બોલાવે હે દરજણ આવ્યા રે.
ભલે આવે ભલે આવે,
એ આવ્યા ધણી આપણી રે દુકાન તમારા એ બોલાવ્યા અમે આવ્યા. બોલો ને, અત્યારે તમે મને અહીંયા દુકાને હું બોલાવી?
કામ વગર તો ન બોલાવે ને કોઈ,
હા, ઈ વાતે સાચી તમારી હો.
કામ હોય.
હું બોલાવી ઈ કયો?
કામમાં ભાઈ કાંઈ બીજું નથી તારું.
હા
આ રાજમાંથી થોડુંક કામ આવ્યું છે, રાજના કુંવર માટે ઘોડીલો બનાવવાનો.
હા, રે રે, આમે તમારું મોઢું જોઈને તમને ઘોડા ને ગધાડા જ બનાવવાનું કે કઈ સારું કામ તમને નો આપે હો કાકા.
તે કે ઈ સીવવાનું હોય આપણે કાંઈ,
ના ના કાકા, રેવા દ્યો, આમ રાખો. સારું કામ તમને કોઈ નો આપે. આખી જિંદગી ઘોડા ને ગધાડા જ તમે બનાવ્યા.
પણ તારે ક્યાં બનાવવો? મારે તારે એક અડારી ચા કરી દેવાનો હે, હજી ચા નથી પીધો.
એટલે તમારે ચા પીવી હતી તો તમે મને ઠેઠ ઘરેથી અહીંયા દુકાને બોલાવી.
તે હું મારે ઘરે આવું કામ મૂકી?
એમ નહીં, મેં જો ટાઈમે ચા પાણી પાઈ આવત ને તો ખંડેરા મારું છૂટું ન થયું હોત કાકા.
હા,
એ કા પણ કાપડ એમ છે હો.
ક્યાં એમ ઘટે
આમ તો જો, આ ક્યાંથી આવ્યું?
આ રાજમાંથી?
તો આનો ઘોડો ન બનાવાય.
હવે તું આ નહીં રહેવા દે મારા બધા.
રાજમાંથી કાપડ આવ્યું હોય. આમ તો જો હીરા મોતી માણેક ને ફરતી ચોવીસ કેરેટ ની પટ્ટી. હું ભાવ કોઈ તો આ હોનાની પટ્ટી ને આમ તો જો હીરા માં, આમ તો જો
રાજનું કાપડ નબળું ન હોય, સોનાની છે
તો ચોવીસ કેરેટ ની હતા મારકા સહિત. તો આમ જો આ કાપડ નો કઈ થોડો ઘોડો બનાવાય.
તો હું બનાવું?
હવાની આનું તો મારા હાટે એકાદી વન પીસ બનાવ્યું હોય બહુ સરસ લાગે હો.
ઈ હોમ પડી જાય, આ બીજાને પછી નકામ થાય.
કા ના ના કા એમાં કાંઈ એવું ન હોય. અને હું એમ કહું છું, થોડી થોડી તમે ઘરમાં વાત માનતા જાઓ, બાયુની થોડીક ચોરી સપાટી કરતા શીખી જાઓ.
ચોરી આપણે કરાય ઈ બીજું બધું ઠીક, ચોરી એ
હવે કાંઈ નહીં, એવું કાંઈ ન હોય. ચોરી કરવામાં કાંઈ પાપ નથી, પકડાઈ જાવ ઈ પાપ છે.
ઈ તો બધું ઠીક, પણ તું અટાણે એક તો આપણું ક્યાંય ભેગું થતું નથી.
હા ના કે ભેગું નથી થતો.
મકાનના ભાડા ચડી ગયા, દુકાનના ભાડા ચડી ગયા, ખંચો ભાડે ચડી ગયા, બરોબર, ક્યાંય કામ આવતા નથી.
મકાનના ભાડા, દુકાનના ભાડા, હંસોય ભાડે લીધો છે. તો
અને તું આવા નવા ખર્ચા કર, તેમાં ભેગું કેમ કર?
તો પછી મેં શું કર્યું?
આ શું છે તઈ આ ડોકમાં પહેર્યું?
કયું આ મંગળસૂત્ર કહેવાય. હું આવ એમાંય નથી ખબર પડતી આ શું છે, આ શું છે.
પછી અટાણે કરાવાય
આ આ અત્યારે ક્યાં કરાવ્યું?
તઈ
તમારે મોઢું જોતા કોઈ લાગે આ હાથ તોલાન મંગળસૂત્ર તમે મન કરાવી દ્યો?
ઠેક પહેરવા લીધી તો.
ના ના હકા, આ તો હું ખંડેરા હાહરે હતી ને ને મારું સૂટું ન થઈ ગયું તે ત્યાંથી હું સોરી લીધું.
હા હા હા, ચોરના પેટની
એવું કાંઈ ન હોય, સોરી કરવી કાંઈ પાપ જ નથી.
તઈ
આ મંગળસૂત્ર સોર્યું એટલું જ નહીં, મેં તો મારા હાહુના ગોદડા ને બધું ચોરી લીધું.
તઈ ઘેર મેં કાયમ કલરે કલર ના કાં આવે.
એટલે ધક્કા કહું છું, તમે ચોરી કરી લ્યો આમાંથી થોડીક, ન કરો. આપણે ઘરમાં કેટલા જણા, બાર જણા ખાવા વાળા, તમે એક કમાવા વાળા, તો બાર જણા ખાવા વાળા તમે એક કમાવા વાળા, એટલે તમારું મોઢું જો ને ફૂટવાલ જેવું થઈ ગયું.
હા, બીજા કોઈ કામ કરે એમ છે નહીં,
કેવા હતા હકા પણ ઈ વાત જવા દ્યો મોવ, કેવા હતા પણ આવી ત્યારે બત્રી દાંત હતા, બે દાંત વીધા અત્યારે.
કઈ વાંધો. આ બીજ કેવો હતો અહીં તારો પ્રતાપ ફરી વીરો
હું મારો પ્રતાપ મેં શું કર્યું?
તઈ કે આઈ છે આઈ છે પડે
એટલે હકા હું તમને શું કહું છું, જો તમે મારી વાત માનો ને તો હું એમ કહું છું કે આ કાપડ આપણો બાબુલાલ નાનો હતો, હું તરણેતરના મેળામાં ગઈ હતી, ખબર છે?
હું કે છે તો ખબર પડે. હા હા,
ત્યારે હું બાબુલાલ હાટે ગાભાનો ઘોડો લાવી હતી.
પછી કઈ અટાણ લગી થોડોક હોય
હોય જ તેની હજે તમારી માઈ હાંચવીને અભેરાઈ ઉપર રાખ્યો છે.
હજી પીડ્યો હાલે
તો ઈ ઘોડા ઉપર થોડુંક કાપડ લગાડી દ્યો અને અડધું કાપડ ચોરી કરી લ્યો. હવે ઈ રામદેવ ને વિરમદેવ નાના નાના બાળ છે, એને ક્યાં ખબર પડવાની હતી કે ચોરી કરી છે આમાં.
ના, એને કાંઈ ખબર ન પડે. એને અહીં આપણે બેસી છે કોણ
હા એમ, એટલે ચોરી કરી લ્યો. ને બીજી કઈ ખબર છે?
ના
તમને ક્યાંથી ખબર હોય? ઘરમાં ધ્યાન દ્યો તો ખબર હોય ને.
પણ પરબારું આમાં માથું આવી જાય.
બોલો,
આને કોક ધૂપ દ્યો.
કઈ ખબર નથી ને.
નથી ખબર થઈ તો તને પૂછું છું.
અરે હકા, હું એમ કહું છું, આપણો દીકરો વિદેશ ભણવા ગયો તો ને વિદેશની નું ભણતર પૂરું થયું ને વિઝા પાસ થયા તો ઘરે આવે છે. પણ તમને ક્યાંથી ખબર હોય? મને ખબર હોય, કારણ કે હું આંગળીયા લઈને આવી જાઉં ને મારો દીકરાને, એટલે મને ખબર હોય.
નહીં રેવા દે, બે એ લગભગ કાઢ નાખ.
આદિનું ભણતર પૂરું થયું છે ને ઘરે આવ્યો.
આજે આવ્યો તો આયરે લેતું ન હોય.
હા, ક્યાંથી લેતી આવું? હું અહીંયા દુકાને પગીને દીકરાને ફોન આવ્યો કે ક્યાં છો મમ્મી?
હા, પછી પછી ઘરે ગયો.
મેં હું તો બટા દુકાને જ આવ તાર બાપાને. હા, હવે બોલાવો એને.
હા તે બોલો, તું આમ એક ખૂણામાં ગોઠવાઈ જા,
મોઢું કરે છે જોને, અને પાણી કરતા જીરા મસાલા સોડા પીને મરી ગયો હોત ને તો સારું હતું.
એમાં તારું ભેગું ન થાય.
હું અહીં બેઠી છું હકા, રાડે રાડ ન કરતા, હળવા અવાજે છોકરાને બોલાવો, નકર બે દાંત છે એ પડી જશે પાછા.
હા, અહીંયા ગોઠવાઈ જા, બોલતી નહીં કઈ ન કરું. ધીરે ધીરે બોલાવો, ધીરે ધીરે બોલાવો.
હું અહીં બેઠી છું હકા,
હા, ઓલી બા નો પડતી.
અમારી તો કઈ ખુરશી.
અરે આજ પપ્પા રે બોલાવે દીકરા આવાજે રે, આવજે આપણે દુકાન આવજે ભાડા ની રે દુકાન પપ્પા એ આવ્યો મારો દીકરો.
ઓ આ જાય ડેડીના બોલાવા બાબુલાલ આવ્યા રે, આવ્યા બાળાની દુકાન ડેડી મારા ડેડીના બોલાવા બાબુલાલ આવી.
કેવી હરખાઈ ગઈ બટા.
વાવાઝોડું ક્યાંથી આવ્યું?
અરે તારી માં હે તને ખબર નથી?
હે,
હાવ ભૂલી ગયો.
એમ નહીં બટા, મને ભૂલી ગયા. અરે રે, આપણો પાર્કિંગ નો પિલોર તૂટી ગયો. હે આકા,
આ શું કર્યું તે?
કરધણી હવે રોકડા લે.
હું શું કહું છું?
તારો ભાઈ દે નહીં શકે.
હે બટા, કેટલા
આ છે કોણ આવતા ભેગા કોકના છોકરા ઉપર
એ તારી
ભૂલી ગયો. ના પાડી તી નથી વિદેશમાં બિહારવા, આટલા ખર્ચા કરીને આયા આયા ઓછી હોસ્ટેલ છે તે ન્યા ઠેઠ બેહેરો મારા દીકરાને.
મોકલ મોકલ હોસ્ટેલમાં મોકલવો હે, હોસ્ટેલમાં મોકલવો હે.
વોશિંગ વોશિંગ પાવડર હું કે આ?
એમાં બટા તારો વાંક નથી, આ બાજુ આય તું.
એ બાજુ જા.
અને
બટા તું નાનો હતો ને તે આવડો હતો, અત્યારે આવડો થઈ ગયો. કેટલા વર્ષ પછી બટા તારું કીતર કાબરું મોઢું જોયું મેં.
એટલે કોકના છોકરા ઉપર હાથ ઉપાડવાનો તારે?
તારી માં સાવ બટા.
હા
એટલે હા,
છે ને,
હા બટા,
એટલે અત્યારે તો બબીતા જેવી થઈ ગઈ છે.
લે
ગયો ત્યારે તો આવું કઈ હતું નહીં ફર્નિચર.
બટા તે ભલે મને એવું કહે, પણ તારા બાપાએ કોઈ દી મને હારા મોઢે બોલાવી નથી હો.
હે એટલે હા બાપા, આ તો મારી મધર જ છે.
હું મગર કે જોવો શીખ જોવો ઈ મને મગર કે છે કા
લે ભણાય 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 હોસ્ટેલમાં. શરમ નથી આવતી તારી માને મગર કેતા?
એ મકર નાય,
તો
તો
એ ઇંગ્લિશમાં માને મધર કહેવાય.
લે આમ તો જો કા હારું
એ બા
સુધરી ગયો.
વિદેશમાં ભણવા બેહાર્યો હો.
હા તો તું તારે મગર મસ્ત કેજે.
હે બટા, અહીંયા બધા મમ્મીને મગર કે તો મને મગર કીજે.
હા,
હા
મારા બાપને હું ગેંડો કેવો,
એને હામું જોઉં છું તો મને રોવું આવે છે બટા.
એના દાંત કેમ ગયા? તૈણ જ કા વૈધા.
તારી માનો પડતા ફરવી રહ્યો.
હે
હે બટા, આ વખતે કેટલું વેકેશન પડ્યું?
વેકેશન બે મહિનાનું.
વાહ બટા વાહ.
વાહ, બે મહિના રોકાવાનો હું આય.
હવે નથી ભણવા જવાનું,
હા હવે આ કઈક
નહીં નહીં,
હવે તો હારો કરીને દીકરાને મોબાઈલ લઈ દ્યો.
મદદ કરાય. હા
હમણાં તે લીધો ને.
કયો ઈ તાર બાપાને પૈસા કયો લીધો?
કયો મોબાઈલ લીધો? હે બાપા કયો?
હોટલ ફૂક
હું વજે વજે કરે છે.
તે કયો કેવાય?
એ હવા હવા નીકળી ગઈ.
બોલો માં,
હુપ હુપ
એક તો દાંત છે નહીં.
તો કયો કેવાય?
તમે બોલો માં.
હુપ હુપ હુપ.
હે બટા,
હાથ રાખમાં નહીં મારે.
કેવો કેવડો થઈ ગયો કા દીકરો આમ તો જો.
કેવડો થઈ ગયો તે જુવાન થઈ ગયો.
એ હું બે માણા બાયતા હો તો
ના બટા, બાજવી થોડા એ તો હું વાલ કરતી હોય.
કાંઈ અમે થોડાક બાજી
એટલો બધો વાલ ન કરતી, ક્યારેક ફાટી હોત જાહે વાલ.
કેમ? ના ના બટા, હું શું કહું બટા,
હા,
તારા સરનો ફોન આવે છે, તમારો દીકરો બહુ મોબાઈલમાં ધ્યાન આપે છે.
ભણવાનું આવે એટલે હો, બસ એવું ને એવું આવે, બસ આવે એ આવે, એમાં નથી લખવાનું ન આવે.
એમાં કેવું ભણવાનું બટા? કેવું
કાંઈક લખતો તો જ ને, એમાં આવે આવે જ.
લે આવે નહીં એમાં
શું આવે પણ?
હું આવે પણ
કોઈ કોપી કરી ન નાખે, ભાઈબંધ મારો હોય તો તો એ લખી નાખું. એ જૂનું થઈ ગયું માં આવે.
કાંઈ વાંધો નહીં બટા, જવા દે વાત. હવે બટા હું શું કહું છું, રાજમાંથી કાપડ આવ્યું,
હા
હા,
રામદેવ ને વિરમદેવ ને ઘોડો બનાવીને આપવાનો ને આવું રૂડું કાપડ ને તારા બાપા કહે છે આનો આપણે ઘોડો બનાવીને દેવો છે.
હા,
ઓ હે, આમાં તો હોનાની પટ્ટી છે.
તો એમાં તારી માન લાલચ બગડી.
તો બટા એ તો કહું છે ને, જો તો આ કાપડ વેચી નાખ્યું એટલે આપણે બટા માલા માલ થઈ જશે.
અરે તો તો આપણે બંગલો બનાવીશું બીજો.
તો
હા,
એ કાંઈ વાંધો નહીં. તાનું શું બનાવવાનું?
સોરીએ તમારા બાપ બંગલા બને.
આનું બટા મેં કીધું તારી હાટે એક સૂટ બનાવ્યું હોય ને કા.
બંડી બનાવીશ.
હા એ વાત સાચી હો કા.
શૂટ બનાવ્યું હોય તો હું લાગુ રામાપીરના ઘોડા જેવો.
કાંઈ નહીં બટા, આનું સૂટ બનાવ્યું હોય તો તું કેવો એકદમ કૃષ્ણા જેવો લાગ્યો તો કા.
અરે અરે ના ના બંડી. તારે શું બનાવવું?
હા બસ બંડી રાખો ને,
કાંઈ વાંધો નહીં બટા, હવે મારે હું બટા જાતી જિંદગી, હવે હું ખેડું પાન કેવાય ક્યારે ખડી જાવીનું થોડું કાંઈ નેઠો કા.
તું ખાઈડ એમ નથી, તું ઘણાઈને ખેડે એમ છો.
ના ના બટા, હે હવે બટા હા હમ મેં ઈ જ કીધું તારા બાપાને.
હા તો કાંઈ વાંધો નહીં, આપણો ઓલો જૂનો ઘોડીલો છે એમાં થોડુંક કાપડ વીંટીને અને રાજાને દઈ આવો, અને બીજું કાપડ વધે એ આપણે ઘેરે લઈ આવો.
હા હા,
બરાબર?
તમે બે નીકળો.
હા એમ.
અમે હું ઘરે જાઉં છું. કેટલા દીકરે દિવસે મારો દીકરો ઘરે.
કાંઈક એના હારું હારું કહીને ખવરાય કાંઈક.
હું ખાઉં બટા આજ કે તું કે ઈ બનાવી દઉં.
હે એક કામ કર, મંચુરિયમ
હા શું હું મંચુરિયન નું નામ ન લેતો ઘરમાં.
મંચુરિયન.
કા
મંચુરિયન તાર બાપાને હદે છે પછી
એટલે હા કા પરમદી ફરિયામાં ગોળીઓ હતી નહીં.
તો પછી બેટા.
હાલ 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 હાલ, તાર બાપને હાસન અડી ગયા આ વખતે. હા હા હા.
અરે આજ હીરા તીરના કાપડ દરજી રે તારે રે. અરે આજ હે કહરે વાર નો રે ધરજ કા બાજો શિવાય. એ મારું મોરલિયા દીકરા, એ મારુડા મોરલિયા રે ટકા એક રે વાર નો રે દરજણો કા બાજો શિવાય.
અરે આજ હે કહરે વારનું રે બાબુલાલ છૂટા રે સિવાય. હે મારું હિરલિયા ટકાઈ, હે મારું હિરલ યારે ટકાઈ, હે ક રે વારનું રે બાબુલાલ છૂટા રે સિવાય. અરે આજ પારે વારનો રે રામા પીર ગોડીલો સિવાય. હે માજુના ચીર રે પુરાઈ, હે માજુના ચીર રે પુરાય, પા રે વારનો રે પીર તાર ગોડીલો સિવાય. અરે આજ માનહડા હાથો રાણા ખાબજો સીવીઓ રે.